તો હેલો યુટ્યુબ ફેમિલી, તો મારી તૈયારી થઈ ગઈ છે ગોવાળદેવ જવાની. તો અમે લોકો બધા રેડી થઈ ગયા છે. તો ચાલો, મેં તમને પણ લઈ જાઉં ગોવાળદેવ. તો આજે અમે લોકો દેવ કરવા જવાના છે. તો ચાલો.
वीडियो बनाता था।
तो गाइस, तो अभी हम जा रहे हैं गोवाड़देव। तो अभी ट्रैक्टर में सामान रख दिया है। ये है सुरेश मामा। कहाँ जावाना मामा?
गोवाड़देव।
हाँ।
गोवाड़देव જવાના છે, ગોવાળદેવ.
हाँ।
જો અક્ષય પર કામ કરતો છે. અક્ષય, અવાજ જોઈ દે ને જરીક. એલેક્સ.
એલેક્સ.
તો જો અમે ટ્રેક્ટરમાં બેસી ગયા છે. તો અહીંયા થોડી વાર ઊભેલા છે. તો જો ટ્રેક્ટરમાં બેસવાની બી બહુ જ મજા આવતી છે. તો ચાલો જલ્દી જલ્દી. અમે બહુ દિવસ પછી ટ્રેક્ટરમાં બેઠા, તો બહુ મજા બી આવતી છે.
कहाँ जा रहे हो?
તો ગાઈઝ, અમે લોકો બી હમણાં કાંચણ પાટિયા પાસે પહોંચી ગયા છે. તો અહીંથી ગોવાળદેવ મંદિર લગભગ 3 કિલોમીટર જેવું છે. તો ત્યાં પણ આપણે જઈએ. તો જો અમારું ડીજે જતું છે આગળ અને અમે લોકો જતા છે ટ્રેક્ટરમાં. ફાઇનલી ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ગોવાળદેવ. તો જો અમે ટ્રેક્ટરમાં આવ્યા છે. તો અહીંયા તો બહુ જ ગરમી છે. તો ચાલો, મેં તમને દર્શન બી કરાવું ત્યાં જઈને, તો કેવું છે ગોવાળદેવે. તો બહુ બધા પબ્લિક પણ છે અહીંયા. તો ચાલો. જો આ જગ્યા અમને અહીંયા મળી છે, તો અમે લોકો અહીંયા જમવાનું બનાવવાના છે. તો આ બધો સામાન ઉતારતા છે. તે તો ચૂલો છે, તે જમવાનું બનાવવાના છે. તો બધો સામાન અહીંયા મૂકતા છે. હમણાં અમે લોકો દેવ કરવા આવ્યા છે અહીંયા ગાડકુવા ગામથી. તો ગાઈસ, આ જો ગોવાળદેવનો ગેટ પણ આવી ગયો છે અને એક બાજુ છે આ ઝાખરી નદી. તો ઝાખરી નદીના નજારા જુઓ. હમણાં હજુ તો જમવાની બનાવવાની તૈયારી કરતા છે.
તો ગાઈઝ, અમે લોકો જતા છે હમણાં નદી તરફ. તો જો તાપ એટલો બધો છે ને કે બરાબર તાપ બી લાગતો છે. તો અમે લોકો જતા છે હમણાં ચાલતા ચાલતા નદી તરફ. તો ચાલો, ત્યાં જઈને પણ મેં તમને દર્શન કરાવું. તો જો કંઈક અમને અહીંયા આવી વસ્તુ જોવા મળી છે, ઉખલું એમ કહેતા છે, પણ ખબર નહીં હવે અહીંયા. તો ગાઈઝ, અહીંયા પૂજા કરવા આવી ગયા છે. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે અહીંયા. તો જો આ કંઈક નવી વસ્તુ જોવા મળે છે, ગાયના પગલા એમ કે. અને હજુ ધર પણ છે હજુ આગળ, તો આપણે ધર પણ જોવા જઈએ. તો જો આ ટાઈપના કંઈક દર છે અહીંયા, એક અહીંયા પણ છે હજી. તો જો આ છે ગોવળદેવનો નજારો,
Dekho battery.
મસ્ત છે ને?
चौधरी में कहे
દર કેવાનો છે? દર કેવા હશે? દર
દોરેગા અહીંયા છે, અહીંયા દેખાતા અહીંયા ટેકરે અહીંયા છે દેવાને
અહીંયા હા એવા હા ગબડે પક્કા
ગાવડા પક્કા.
ગાવડા પાક તો ત્યાં નથી તો બધો ફોડી નાખશો.
ફોડી નાખશો કા?
હમ દોરે દોરે ખોટીને હતી.
હા, અહીંયા ફગવાન તો અહીંયા ખર બનાવતા ને કા?
હા હં હા, બરોબર એ દોનો થાય પણ બધો ખોડી નાખશો તું.
અહીંયા ખર બનાવતે ને કા? કાણી વાલે એવા કા? અમે પાણી આવના ત્યાર કા?
હમ હમ
એવા કા? અમે થાંભલા જ્યાં હોત ને ખાડો જ્યાં તે અહીંયા હશે ક્યાં આગળ?
અહીંયા છે તે થાંભલા ખાડા ખોદીને તે હાલ અહીંયા છે અહીંયા.
હા, અહીંયા ખર બનાવતા ને ફગવાન નથી.
હા, અહીંયા બનાવવાના જ ને અહીંયા હે <laughs> કે પેલી આદાન વાલી દેવી હુઈ ને એ પાલ બંધ ને ને તે થો હવે નાદ બન્યો તે કુકડ ઉઈન ફણ વાહી દે એટલે બીજે જાણે કા હુજાલો ગયો એટલે નહીં પડે બધો હે.
હા, તો ક્યાં કઈ નહીં બનાવીને પૂઠી. હા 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 હા, હે કરી.
હા
હા, ના અટકા તમે એવો.
હા.
તો આ જો દર છે બધા અને ઘણા વર્ષો જૂના પણ છે. તો તમે જોઈ શકો છો આ. તો જો કેટલા બધા અસંખ્ય છે અહીંયા ઘણા બધા. તો જુઓ, ગાયના પગ છે ને એમ તો કંઈ પણ ખબર નહીં હવે.
આ તો ગાયના પગ છે. હા.
દર છે એ ઘણા બધા છે અહીંયા તો. તો જુઓ, આ અહીંયા ખાડા પણ છે આ દર. અહીંયા હવેલી. પછી અમે લોકો આવી ગયા છે અહીંયા રસ પીવા માટે. તાપ એટલો બધો લાગતો હતો ને એટલા માટે થોડુંક ઠંડુ ઠંડુ. આ છે વામન. તો જો અમે બી જ્યુસનો આનંદ લઈ લીધો.
તો અમે લોકો જતા છે હમણાં મેન મંદિરમાં દર્શન કરવા માટે. તો ચાલો, અમે નદી તરફ બી ફરી આવ્યા છે. તો હવે જતા છે અમે ઉપર, તમને બી દર્શન કરાવું મેં. અહીંથી છે સીડી ચડવાનું, તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. તો ચપ્પલ એમ મૂકી દે.
ચાલ.
તો જો તમને મેં દર્શન કરવા લઈ જાઉં. અને બહુ બધા જો અહીંયા જંગલમાં જમવાનું બનાવતા છે.
આ બાજુ આવતા છે એમ કે આ બાજુ આવતા છે શરદ કુમાર એમ કે કે
અહીંયા આ બસથી આવતા છે.
શું છે તો અહીંયા આટલે જ આવ્યો છે. ચાલ, શું કે લાલુ? સારું સારું ને? હા, અમર
તો જો વામન બી છે અહીંયા. જો નવું કામ ચાલતું છે. તો જો અહીંયા હવન પણ છે. છે દેવસ્થાન. દર્શન કરીને અમે થોડીક વાર અહીંયા બેઠા છે મંદિરના પ્રાંગણ એરિયામાં. તો જો ત્યાં છે સ્થાન.
હા, તો એમ જૂનું હતું ને.
હા.
હા,
તે 63 વર્ષ થયા ત્યારે.
63 વર્ષથી.
હા, એ ગઈ વર્ષેથી 63 વર્ષ થયા.
હા, નવું કામ. હા,
હા
તૂટી પડવા થયેલું એટલે
હા
એટલે હવે નવું બન.
તોડીને આ નવું બન્યું.
હા. હમ
એ જેઠ મહિને ચોમાસામાંથી ચાલુ કર્યું.
હમ ગાય ભેંસ લોકો માટે અહીં આવે ને પૂંજવા માટે.
ગાય માટે આવે, ભેંસ માટે તે લાદું છે.
હા
હા.
હા. ના બસ, મેં તમને એક મસ્ત રહસ્યમય વસ્તુ બતાવું, તે ખૂબ જ મસ્ત છે. તો ચાલો,
બતાવ મામાન શું છે રે?
આ છે પથ્થર. તો જો આ પથ્થર પાસે અવાજ કરો, આ પથ્થરથી ઝાલર જો અવાજ આવતો છે આ પથ્થર પાસેથી.
નજીક
તો જો અહીંયા પણ વાગતું છે, એમાંથી આપણે જોઈએ તો જો અહીંયા કંઈ અલગ જ અવાજ આવતો છે અને આ પથ્થર પાસે કંઈ અલગ જ અવાજ આવતો છે.
પેલા પાસે આગળ ગયો બતાવ પેલા પેલી બાજુ.
કઈ આમાં
હા,
જો અહીંયા પણ કંઈ નથી, ખાલી આ પથ્થર પાસે જ અવાજ અલગ આવતો છે. જો ઝાલર જેવો એકદમ. આ હતી મસ્ત રહસ્યમય વસ્તુ. તો કેવી લાગી તમને કમેન્ટ કરજો.
ખબર નહીં, અમે તો જોઈ નહીં, આજે જ જોઈ ને મામન?
તો હવે પછી આપણે જઈએ,
આપણે આજે જ જોઈ અમે તો.
આજે જ જોઈએ, આજે જ જોઈએ અમે તો.
તો હવે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે.
લાઈક કરો, ફોલો કરો,
તો ચાલો.
ચલો ચાલો ચાલો, બતાવો તો.
સબસ્ક્રાઇબ કરો.
પિંકુ ચાલુ કર દે લોકોને.
લે
ચાલો, હે ઉભરે જ આવા દે ને બધાને જોવા દે.
આવડે ને બધા બધા લે બે.
હા, ઉપર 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 ઉપર.
આ પથ્થર વગડી ગયો છે.
હા,
એટલે અવાજ કાંઈ હે.
થોડો અવાજ હે.
ફન ફન.
બીજા દગડા રે ટીચે હતા જીતા તા તા ટીચે.
પેલી બાજુ પડતી.
હા, સાચું છે.
હી એ હી યાર હે પહોળો એ એ હી હી
ચીની ચીની.
આનંદ પથ્થર ના સારું.
બીજા ટીચે યાર, બીજા દગડા રે એ અવાજ અલગ હે ને. હા, દગડો અલગ હે.
કોના?
હા, અવાજ લે લે. હા, બીજા ટીચે હતા એ કઈ ના લે. એ બીજા ભાઈ તમે તો ટીચે યાર, તમે બીજો જોર તોડો વાગે.
તો જો આ કલ્પેશ વગાડતો છે હમણાં, બધા પથ્થર મેં વગાડી જતો છે.
અલગ અલગ અવાજ આવે. એ અલગ અલગ વાગે ને. હા, અહીંયા બી વગાડી જતો. અહીંયા પણ અલગ વાગે.
પેલા તો ઝાલર જેવો અવાજ આવતો છે.
ઝાલર
વાગી એ
પણ
અમે લોકો જતા છે હમણાં શિવજીના દર્શન કરવા માટે. તો ત્યાં પણ આપણે દર્શન કરીએ. જે ગોવળદેવના મંદિર દર્શન કરે તેના પાછળથી રસ્તો જતો છે ત્યાં. તો જુઓ, એકદમ જંગલ એરિયા છે, તો મસ્ત છે. તો આપણે ત્યાં જઈને પણ દર્શન કરીએ. તો આ છે શિવજીનું મંદિર અને આ છે હનુમાનજીનું મંદિર. તો આપણે પહેલાં શિવજીના દર્શન પણ કરી લઈએ. હે ને?
પ્રકૃતિ પ્રેમી જો મંદિરનો ઘુમટમાં નથી, ઝાડ બી નથી કાપ્યું, સારા માટે, એ સારું કહેવાય પર્યાવરણ માટે.
આપણે આ પથ્થર છે હવે.
કહે કે તને દે દે નીચે ને.
બનાવવાના છે એમ કે પેલું પાયા છે ને, પેલા ખાડા જેવા ખોદેલા તે.
છે.
તે કેમ ને બનાવ્યું પછી?
એ તો એ લોકોએ રાત બનાવેલી 7 દિવસની,
રાત 7 દિવસની.
7 દિવસની એક જ નાઈટ બનાવી, દિવસની ઊંઘે બનાવેલી, પૃથ્વી રચેલી ત્યારે.
હા. હમ હમ
તે એમાં એ લોકો ત્યાંથી અહીંથી 1 કિલોમીટર આગળ હોય પણ નદી હતી, લઈ આવ્યા.
હમ
ને નદીઓ એમ જવાની જવા દેતા, પણ એટલામાં કંઈ એ લોકોને એવું આપણામાં કેમ એ વિરોધ પક્ષ હોય તેમ એ લોકોને કામ તોડી પાડીએ.
હમ. હમ.
તો એકાદ દેવી કંઈ મહિનાવારી હતી કે ધારામાં આપલી પડીને મળદો થઈને વાહી એટલે આ લોકો અજોડું થઈ ગયું એમ કરી કૃષ્ણ ભગવાન અહીંયા ભરાઈ ગયા.
હા.
હનુમાન દાદા ત્યાં ઝાડા મૂકી દીધી.
હા, એટલે ત્યાંનું એમને એમ જ છે હજુ, ખાલી ખાડા ખાડા જ છે.
તો પછી એ તો એકવાર બનાવતો ત્યાં એ ભંગ થઈ જાય પછી તો આ સતી લોકો
હા. હમ, બરોબર છે.
બંધ થઈ ગયું પછી.
હા.
ને એ દેવી આપલી પડેલી છે ત્યાં ઢોળો કેટલો ઊંડો છે, 7 ખાટલા દોરી જાય એટલો ઊંડો છે.
હા.
આપણા પહેલાં ખાટલા ભરીને ખાટલાની દોરી છે, એ 7 ખાટલાની દોરી જાય એટલો ઊંડો ધરો છે.
હમ. હમ. હમ.
પણ અત્યારે તો પૂરાઈ ગયો હોય,
હા.
હમ.
પણ આમાં ઊંડો જ અત્યારે ઊંડો જ કહેવાય.
હમ. કેમ કે ઘણા વર્ષો વીતી ગયા એટલે પછી હવે.
આ પૃથ્વી રચેલી છે ને એ વાતથી પછી આ તો કેટલી પેઢી જતી રહી.
હમ, પૃથ્વી રચાયેલી ત્યારે. હમ, ઘણો ટાઈમ થઈ ગયો એટલે.
અત્યારે છે ને કૃષ્ણ ભગવાન એ જ છે,
હા.
હમ.
રૂબરૂ છે.
હમ.
ને કેમ કેમને આપણે વાત કરીએ ને એ બી સમજતો.
હમ. હા.
હવે અત્યારે ગાય ચારે હાન થાય,
હે.
એવું.
હમણાં બી
હા.
હે. હમ.
હમણાં બી ગાય ચારે,
એવું.
હમ.
પણ હમણાં મારા એવા એ નહીં એટલે દેખાય નહીં.
એટલે પાડે નહીં બધું વસ્તુ.
હા.
હમ.
પહેલાં મારાને દેખાઈ પડતો હતો,
હા.
હમ.
મારા બાપાને એ લોકોને પેઢીના.
હે.
અત્યારે પછી આપણે પેઢીથી બધું એ થઈ ગયું ને.
હમ. તમે અહીંયા કેટલા તે બહુ ટાઈમથી અહીંયા જ છો?
નહીં, એમ તો ત્રણેય.
શું કેવું દાદા?
આ દેવલી માળી છે ને
હા.
હા.
એ દેવકી છે, કૃષ્ણ ભગવાનની મા છે.
હા.
હે.
અહીંથી રસ્તો ત્યાં સુધી છે એમ કે આ લોકને દેવલોકોને સતી લોકોને ત્યાં દેવલીવાળી સુધી જાય,
હે.
હા.
હમ.
અહીંયા આવે ત્યાં જાય.
હમ.
એ મા છે ને ત્યાં દેવલી માળી દેવકી, એમ દેવલી માળી એમ કે,
હમ. દેવકી. હમ. હા.
હા.
પણ એમ દેવકી છે.
દેવ દેવકી. હા.
હમ.
દેવકી એટલે દેવલી માળી એમ કે એ લોકો.
હા.
હા.
આ કૃષ્ણ ભગવાન પણ ગાય ચારે એટલે ગોવળદેવ એમ છે,
ગોવાળ.
હા.
એવું છે.
હમ.
ચાલે
હા.
હમ.
પણ તે પાલન પાલતા ને એ લોકોને દેખાય પડે.
હમ. હમ.
હમ.
આવજો.
હા.
હા.
જમવાનું બની ગયું છે, તો અમે લોકો બધા બેસી ગયા છીએ જમવા માટે. તો જમી લઈએ અમે લોકો પણ.
ગાઈસ, અમે લોકો ઘરે જતા છે હમણાં. તો જો અમારું ડીજે પણ આગળ જતું છે ટેમ્પામાં. તો અમે લોકો બી હમણાં મસ્ત જમીને ઘરે જયેલા. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો વિડીયો જોવા માટે thank you અને એમને વિડીયો જોતા રહેજો. તો ચાલો, હમણાં જતા છે અમે લોકો ઘરે. તો બાય બાય.